આજે લોકલ ગાયો હાજરમાં છે. હોળી ધૂળેટી પછી આજે ફરીથી હવે આપણે વેપાર ચાલુ છે. બે દિવસ માટે આપણે વેપાર બંધ હતો. હોળી ધૂળેટીની રજા હતી, એના પ્રમાણે બંધ હતો. એમાં હવે આપણે આજથી ચાલુ છે. આનું આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે અને એનું બચ્ચું આ છે. તાજી વિયાયેલી ગાય છે. ગાય એકદમ દોવામાં બીજી એકદમ ઠંડી છે. એના પછી એક હું બીજી પણ ગાય તમને બતાવી દઉં છું. અને ખાસ કરીને યુટ્યુબની અંદર આ વીડિયો જોતા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકની અંદર જોતા હો તો જરૂરથી ફોલો અને લાઈક અને જેમ બને ત્યાં સુધી શેર કરજો. હવે આર્યા ગાય છે, બીજા નંબરની ગાય. આ આ ગાયની પણ હું ડિટેલ આપી દઉં. ફર ફર ફર. હવે આર્યા ગાય છે, આનો હાલમાં અગિયારથી બાર લીટર દૂધ હાજરમાં છે. આ ગાય દોવામાં એકદમ ઠંડી છે અને એકદમ કમ્પ્લીટ રીતે દોવામાં છે. અગિયારથી બાર લીટર દૂધ હાલ હાજરમાં છે. તમે જોઈ શકો છો. અને લોકલ બે ટાઈમ દોરાવીને તમારે ફરજિયાત લેવાની. સાંજે પાંચ વાગે દોરાઈ લેવાની અને સવારે પાંચ વાગે દોરાઈ દેવાની. બે ટાઈમ દૂધ સરખું નીકળે તો જ આપણે ત્યાંથી ગાય લઈ જવી. પણ બે ટાઈમ પૂરેપૂરું દૂધ નીકાળવાની જવાબદારી તમારી રહેશે, અમારી જવાબદારી રહેશે નહીં. હા, દૂધ અમે જેટલું બોલ્યા હશું, સાંજે જેટલું નીકળ નીકળશે એટલું સવારે પણ નીકળશે. સો ટકા દૂધની અંદર બીજું ત્રીજું નહીં થાય. પરફેક્ટ રીતે અમે તમને કહીશું. અને એના પછી અમે ગાય બતાવશું. આર્યા આર્યા છે, આર્યા ગાય પહેલી હાથમાં છે. હજી સવાર સવારથી દોવેલા એટલે તમને મગજમાં નહીં બેસે. આનું છ લીટર દૂધ હાજરમાં છે. અને ગાય ખૂબ જ ઠંડી છે, દોવામાં એકદમ શાંતમાં છે. અને એક આર્યા ગાય છે. આર્યા ગાયનું નવ લીટર દૂધ, આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. બે ટાઈમ ટાઈમ ટુ ટાઈમ દોસો તો પરફેક્ટ રીતે દૂધ નીકળશે.
અને બીજી તમામ ગાયો આજે હાજરમાં છે અને જે પણ આજે પણ બીજી ગાયો આવવાની છે એનો પણ હું તમને વિડીયો અપલોડ કરીશ આજે સાંજે. અને બધી આરિયા તાજી વિયાયેલી છે અને લોકલ ગાય છે આપણી બનાસકાંઠાની, બીજી કોઈ પણ છે નહીં. ગામ રા, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. ફેસબુકમાં જોતા હો તો આપણે જરૂરથી ફોલો કરજો અને ખાસ તમારા સગા સંબંધીઓને શેર કરજો અને યુટ્યુબની અંદર જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને આગળના તમારા સગા સંબંધીને શેર કરજો અને જરૂર જરૂરથી સાથ સહકાર તમે જેવો મને આપ્યો છે એવો હંમેશા માટે આપતા રહેજો, કારણ કે મારી યુટ્યુબ ચેનલ તમારા સાહ સહકારથી જ મારી યુટ્યુબ ચેનલ મોનિટોપ થઈ છે. એક હાથે કોઈ દિવસ તાળી પડે નહીં. જ્યાં સુધી તમે મને સાહ સહકાર આપ્યો છે અને જે પણ અહીંયા ગાય લેવા આવ્યા છે એ પણ બે ટાઈમ ગાય દોરાવી છે, સંતોષી છે, વ્યાજબી ભાવે અમને અમે ગ્રાહકો માટે જે રાજકોટથી આવ્યા, સૌ સૌરાષ્ટ્રથી, પછી સોમનાથથી, ચોટીલાથી જે પણ આપણા ગ્રાહક અહીંયા આવી અને ગાયો લઈ ગયા છે, એમને પણ આજે પણ ફોન આવે છે કે હજી મારે ગાય સારી નીકળી છે, તો પણ એમને પણ હું અભિનંદન આપું છું કે એમણે બીજી વખત ગાય લેવા માટે આવે છે. તો જરૂરથી તમે સપોર્ટ આપજો, જેવો મને સપોર્ટ આપ્યો છે. મારી યુટ્યુબ ચેનલ મોનિટોપ થઈ ગઈ છે એવા તરફથી હું ખૂબ જ તમારા સપોર્ટનો આધાર માનું છું. ચલો, જય માતાજી. અને કંઈ પણ દૂધની અંદર આપણે અહીંયા બે ટાઈમ દોરાવો એનામાંથી દૂધ ઓછું નીકળે તો સો ટકા અમે તમારું જે પણ ભાડું થતું હશે અમે વળતી આપશું, પણ બે ટાઈમ તમારે દોરાવાની ફરજિયાત તમારી જવાબદારી રહેશે. ચલો, જય માતાજી.